Ahmedabad માં AstroFest યોજાયો. પરંપરા એક્ઝિબિશનના સ્થાપક ફરી એકવાર લઈને આવી રહ્યા છે. Ahmedabad ના સિંધુ ભવન ખાતે 27થી 29 સપ્ટેમ્બર, એટલે શુક્રવારથી રવિવારના રોજ વાસ્તુશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્રની દુનિયાને લગતા એક અદ્ભુત એક્ઝિબિશન એસ્ટ્રોફેસ્ટનો શુભારંભ કરવામાં આવ્યો છે, જ્યાં ભારતના જુદા જુદા શહેરો દિલ્હી, કલકત્તા, લખનઉ, જયપુર, હરિદ્વાર, પૂના, મુઝફ્ફરનગર, મુંબઈ, Ahmedabad, વડોદરા, ગાંધીનગર, રાજકોટ, ખંભાત, કોલ્હાપુર જેવા શહેરોના જ્યોતિષીઓ અને વાસ્તુશાસ્ત્રી સહિત વિવિધ શાસ્ત્રોના જાણકાર, જેમાં કે એસ્ટ્રોલોજી, રેકી, હિલિંગ, સાત્વિક ક્રિયાના વિશેષજ્ઞ, Numerologist, tarot card reader, pendulum, sound healer, rudraksha crystal અને જેમ્સ સ્ટોનના ડીલર, વાસ્તુ વિશેષજ્ઞો, એક્યુપ્રેશર સ્પેશિયાલિસ્ટ અને એવા ઘણા બધા જ્યોતિષાચાર્યો અને વાસ્તુશાસ્ત્રીઓ તેમજ અકલ્ટ સાયન્સના નિષ્ણાત જાણકારો ઉપસ્થિત રહી માર્ગદર્શન આપશે.
આજે અહીંયા આગળ તારીખ 27, 28, 29 સિંધુ ભવન હોલ ખાતે મેં AstroFest એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. AstroFest એક્ઝિબિશન એ અકલ્ટ સાયન્સ એટલે વાસ્તુ અને જ્યોતિષની જે એક દુનિયા છે એનું આખું એક અનોખું એક્ઝિબિશન છે, જ્યાં મારી સાથે લગભગ 35થી વધારે એક્ઝિબિટર્સ જોડાયા છે, જે ભારતમાંથી અલગ અલગ જગ્યાએથી આવ્યા છે, જેમ કે વડોદરા, ગાંધીનગર, કોલ્હાપુર, દિલ્હી, મુંબઈ, કોલકાતા, એવી રીતે અલગ અલગ જગ્યાએથી અલગ અલગ જેમનું કહેવાય કે કેટેગરીઝ છે, જેમ કે ક્રિસ્ટલ્સ છે, ખંભાતથી ક્રિસ્ટલ્સ લઈને આવ્યા છે, રુદ્રાક્ષ છે, ટેરો કાર્ડ રીડર છે, ફેસ રીડર છે, ફેસ એન્ડ પામ રીડર છે, જ્યોતિષ, વૈદિક જ્યોતિષના જાણકાર છે, હીલર્સ છે મારી સાથે. એ રીતે બધા અલગ અલગ લોકો અહીંયા આવ્યા છે. અને વિશેષતા કહું તો જેમ કે અત્યારે ઘણા બધા લોકો આમાં પોતાનું કરિયર બનાવવા માંગે છે. ઘણા બધા લોકો હવે સમજ્યા છે કે ક્રિસ્ટલ્સ આપણને કઈ રીતે બેનિફિટ્સ આપે છે, રુદ્રાક્ષ કઈ રીતે બેનિફિટ આપે છે અને તમારા સમસ્યાનું જલ્દીથી એક નાનકડું સોલ્યુશન, તમને રાહત કેવી રીતે મળે છે. તો ક્રિસ્ટલ્સના બેનિફિટ, રુદ્રાક્ષના બેનિફિટ તમારે જાણવા હોય અને તમારે અહીંયાથી વધારે જાણકારી મેળવવી હોય હીલિંગ વિશે, તો અમે અહીંયા આગળ આ એક અનોખું આયોજન કર્યું છે.
સમગ્ર ભારત દેશના Gujarat રાજ્યના આ Ahmedabad શહેરમાં સિંધુ ભવન ખાતે પરંપરાનો આ સુંદર મજાનું આયોજન પરંપરા શબ્દ જ અદ્ભુત છે. પરંપરા શબ્દ લગભગ આપણા ભારત દેશ સાથે ખૂબ જ સંકળાયેલો છે, કારણ કે પરંપરાઓને જાળવીને બેઠેલો આખા વિશ્વનો કોઈ એક દેશ હોય તો એ ભારત દેશ છે. અને એ ભારત દેશમાં મને એવું લાગે છે કે હેતલ શાહનું એક અદ્ભુત પાંચેક વર્ષથી આ પ્રકારનું એક સુંદર મજાનું પ્રદર્શન 3 દિવસનું થાય, અકલ્ટ સાયન્સ કહેવાય છે. અગમ નિગમ જેને આપણે કહીએ છીએ, અગમ નિગમની વાત છે. અને અગમ નિગમની વાતમાં પછી જ્યોતિષશાસ્ત્ર આવી જાય, સામુદ્રિક શાસ્ત્ર આવી જાય, વાસ્તુશાસ્ત્ર આવી જાય, જેને આપણે રેખાઓનું શાસ્ત્ર કહીએ છીએ એ પણ આવી જાય. મૂળભૂત રીતે આપણે કહીએ તો આખું વિશ્વ છે એનું માનવજાતિ છે એ મન સાથે સંકળાયેલી બાબત છે. આ સદી પણ મનથી જ ચાલવાની વાત છે.
દરેક સમસ્યાનું સચોટ નિરાકરણ આપણા વિવિધ વૈદિક શાસ્ત્રોમાં રહેલું છે. આ વૈદિક શાસ્ત્રોમાં જેવા કે જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર અને અન્ય શાસ્ત્રો માર્ગદર્શન બનીને આપણી સમસ્યાનું નિદાન કરવામાં તેમનું મહત્વપૂર્ણ યોગદાન રહેલું છે. આજની દોડભાગભરી જિંદગીમાં અનેક શારીરિક, માનસિક, આર્થિક સમસ્યાઓથી પરેશાન લોકોને રાહત મેળવવા માટે કોઈ વસ્તુનો સહારો લેવાનો હોય છે, ત્યારે AstroFest એક્ઝિબિશન માર્ગદર્શક બની રહેશે. 3 દિવસ ચાલનારા આ એસ્ટ્રોફેસ્ટમાં દરરોજ અલગ અલગ વિષયો ઉપર ટોક શો, યોગ, પ્રાણાયામ વિદ્યા જેવા તેમજ ક્રિસ્ટલ હિલિંગ જેવા રોગથી સારવાર થતા અને માનસિક રીતે ફ્રી વર્કશોપનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.